17/2/2024 શનિવારના રોજ સાંજના 5 વાગ્યાના દ્રશ્યો આપ આ દ્રશ્યમાં જોઈ શકો છો. અહીંયા આગળ તંત્ર દ્વારા કચરો નાખવા માટેનું એક સ્થાનક કોર્ડન કરીને બનાવવામાં આવ્યું છે, છતાં પણ અહીંયા આગળ કચરાના ઢેર રોડ રસ્તા પર જોવા મળી રહ્યા છે અને અહીંયા આગળ ગાયો પણ કચરો કૂડો ખાઈ રહી છે, જેને લઈને તેઓ પણ બીમાર થવાની શક્યતા છે અને આ કચરાને લઈને, ગંદકીને લઈને રોગચાળો થવાની પણ ભય રહે છે. અને સૂત્રો પણ લખવામાં આવે છે અને ઉપર ગંદવાડ ત્યાં મંદવાડ, જે આ સૂત્રને જાણે કચરામાં અને સૌ કોઈ ધોઈ પી ગયા હોય તેમ અહીંયા આગળ ગંદકીના ઢેર રોડ રસ્તા પર જોવા મળી રહ્યા છે. અને તંત્ર દ્વારા આ કચરાને ભરીને તેને પણ યોગ્ય સ્થાને નાખવો જોઈએ, પણ આ કચરો અહીંયા આગળ એકત્રિત થતાં આ ગાયો કચરો કૂડો ખાય છે તે તો બીમાર થવાની શક્યતાઓ છે, પણ રોગચાળો થવાનો પણ ભય હંમેશા રહે છે, જેના લીધે અહીંયા આગળ આ સમસ્યામાં એક વધુ સમસ્યા હોય તેમ પંચમુખી હનુમાન મંદિર જે પવિત્ર સ્થાનક છે ને જ્યાં ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે આવે છે, ત્યાં રોડની પાસે જ જ્યાંથી મંદિરે જવાનો રસ્તો છે ત્યાં ગટરના કોઈ પ્રશ્નને લઈને ગટરના ગંદા પાણી અહીંયા આગળ વહેતા આપ દ્રશ્યમાં જોઈ શકો છો, જે આ ગટરના ગંદા પાણીનો રેલો રોડ પર થઈને ઠેક મંદિરના પ્રવેશદ્વાર સુધીને જાય છે, જેને લઈને અહીંથી આવતા જતા દર્શનાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડે છે. હવે લાગતા વળગતા તંત્ર દ્વારા આનું નિરાકરણ લાવવામાં આવે છે કે કેમ એ તો જોવાનું
શું નામ છે, શું પરિચય છે તમારો?
મારું નામ સુગ્ને પટેલ છે, બરાબર છે. અને તમે જુઓ, આ છેલ્લા 6 મહિનાથી સાહેબ આવું ને આવું જ ચાલે છે, કોઈને કશું પડી જ નથી. આ તમે ગટર લીકેજ છે, આસ્થાનું મકા, આ આપણે મંદિર છે આપણું હનુમાનજી મંદિર. તમે જુઓ, મારી જોડે આવો, તમે ખાલી જુઓ, તમે નજારો જુઓ, આ ખાલી આ જુઓ તમે સાહેબ, આ જુઓ, આ છે ચાર મેમ્બરોમાંથી કોઈ જોવા આવતું નથી, કોઈને કશી પડી નથી આસ્થાની. અને જે રામ મંદિરનું ભવ્ય સ્વાગત થયું આપણે 22 તારીખ, ત્યારે બધા કૂદતા હતા, બાકી અત્યારે કોઈને કઈ પડી નથી, બિલકુલ કોઈ જોવા આવતું નથી. અત્યારે પંચમુખી હનુમાન આપણું ભવ્ય મંદિર છે, સરસ આસ્થાનું કેન્દ્ર છે, પણ કોઈ નેતા અભિનેતા કોઈ આયા નથી, કોઈ જોવા આ જોવાય નથી આવતા. બરાબર છે સાહેબ?
આ ગટરની સમસ્યા કેટલા ટાઈમથી છે?
છેલ્લા 6 મહિનાથી છે મોટા ભાઈ. આ તમે જુઓ, અને તમે જુઓ, છેલ્લા 6 મહિના તો થયા, બરાબર છે. મારા નજર પ્રમાણે તો 6 મહિના થઈ ગયા સાહેબ, પણ કોઈ જોવા જ આવતું નથી, બિલકુલ કોઈને પડી જ નથી. એ લોકોની અવર જવર આ જ જગ્યાએથી ચાર મેમ્બરો છે, એ લોકોની અવર જવર આ જ, પણ એમની નજર નથી પડતી. આ ખાડા કાન કરજે સાહેબ આ લોકો, બરાબર. બાકી આ લોકોને કોઈ પડી નથી. બીજું આમના વિશે કંઈ કહેવું નથી, બરાબર છે. બાકી જય હનુમાન દાદા, આસ્થાનું કેન્દ્ર છે, એમનું તો કંઈક વિચારે એ લોકો, એટલું તમે મારા વિશે કહેજો.